પૂજન સાથે અહીંયા ભગવાન કૃષ્ણના વધામણા કરવામાં આવી રહ્યા છે, વાલાના વધામણા કરવામાં આવી રહ્યા છે અને ગર્ભગૃહમાં જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકીનો જે નાદ છે તે સમગ્ર મંદિરના ગર્ભગૃહમાં ગુંજી રહેલો જોવા મળી રહ્યો છે. વિશેષ પૂજન એટલા માટે કારણ કે છે જેને બરસાના હોય, વૃંદાવન હોય કે પછી શામળાજી હોય કે પછી દ્વારકા, દરેક કૃષ્ણ મંદિર અત્યારે કૃષ્ણમય થયેલું જોવા મળી રહ્યું છે. અને ભક્તોના મન બસ એક જ એક જ વસ્તુ છે કે ક્યારે હવે કૃષ્ણના સારી રીતે દર્શન થાય, કારણ કે અત્યારે ષોડશોપચાર પૂજન સાથે અત્યારે કાન્હાને લાડ લડાવવામાં આવી રહ્યા છે.